ગીર સોમનાથના una પંથકમાં વરસાદ પડ્યો છે. una શહેર તેમજ તાલુકાના ખાપટ, દેલવાડા, કેસરિયા, વ્યા, જપરા સહિતના અનેક ગામોમાં વરસાદી માહોલ. વરસાદને લઈને હવે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. વરસાદને કારણે ઉનાના ખેડૂતોની ચિંતામાં વધારો નોંધાયો. મગફળીનું આગોતરું વાવેતર કરનારા ખેડૂતો મગફળી લણી રહ્યા હતા અને ઘણા ખેડૂતો ખેતરમાં મગફળીના પાથરા પલળવાથી મગફળીને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. તો આપને જણાવી દઈએ કે ગીર સોમનાથમાં જે પ્રકારે ધોધમાર વરસાદ વરસ્યો છે, તો હવે ખેડૂતોમાં નિરાશા જોવા મળી છે. જગતનો તાત પરેશાન થયો છે, કારણ કે જે પ્રકારે વરસાદ વરસ્યો છે, ધોધમાર વરસાદને કારણે મગફળી જેવા પાકને ભારે નુકસાન થયું છે. અને અત્યારે જો ખાસ કરીને વાત કરીએ તો una શહેર અને આસપાસના જે ગ્રામ્ય પંથકો છે, જેવા કે ખાપટ, દેલવાડા, કેસરિયા, વ્યા, જપરા અનેક ગામોમાં વરસાદ જોવા મળ્યો. વરસાદને લઈને રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. સાથે જ આપણે એ પણ જણાવીએ કે વરસાદને કારણે ઉનાના ખેડૂતોની હવે ચિંતા વધી ગઈ છે. મગફળીનું વાવેતર કરવામાં આવ્યું તે આગોતરું વાવેતર જે કર્યું છે તેને કઈ તેને કારણે હવે ખેડૂતો હવે ચિંતામાં મુકાયા, કારણ કે જે મગફળીનું આગોતરું વાવેતર કરાયું છે તેને લઈને ખેડૂતો મગફળી લણી રહ્યા હતા અને મગફળી લણવાનો આ સમય છે. ઘણા ખેડૂતોના ખેતરમાં તો મગફળી પલળવાથી, પાથરા પલળવાથી હવે તેને પણ નુકસાન થયું છે. તો ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે. ખેડૂતોની ચિંતામાં સતત વધારો જોવા મળ્યો છે. આ સાથે જ આપણે એ પણ જણાવી દઈએ કે હાલ નવરાત્રી ચાલી રહી છે. નવરાત્રીના સાતમા નોરતે આ પ્રકારે વરસાદ વરસતા ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ આ સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં હાલ ખેલૈયાઓમાં નિરાશા જોવા મળી છે. જે ગરબા આયોજકો છે તેઓએ જે મોટા પ્રમાણે જે આયોજન કર્યા હતા, પાર્ટી પ્લોટમાં જે આયોજન કરવામાં આવ્યા હતા, ત્યાં પણ વરસાદી માહોલને કારણે હવે ખેલૈયાઓ નિરાશ થયા છે. આયોજકોની તમામ મહેનત પર પાણી ફરી વળ્યું છે. સાથે ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતો પણ પરેશાન થયા છે. ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. એમાં પણ ખાસ કરીને અત્યારે મગફળીની સિઝન છે. મગફળીનું આગોતરું વાવેતર કરવામાં આવ્યું હતું અને મગફળી લણવાનો આ સમય હતો, ત્યારે મગફળીના ખેતરોમાં પાણી ફરી વળતા હવે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. una શહેર અને તાલુકામાં વરસાદને કારણે જગતનો તાત હવે પરેશાન જોવા મળ્યો છે.